હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ પ્લસ, લગભગ આઠ દસ જેટલો ટાઈમ થઈ ગયો છે. બાકી તો મિત્રો છ વાગે ઉઠ્યા હતા, ગાડી લઈને દૂધ ભરાવા જતા, કારણ કે મોર્નિંગ મોર્નિંગમાં મિત્રો ઠંડી ખતરનાક હોય છે. હવે પાછી બે દાડાથી ઠંડી રિટર્ન થઈ છે, એટલા માટે તો દૂધ ભરાઈ અને રનિંગ કરવા જાય, કસરત કરવા જાય અને ઓકે મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થયા છીએ. અને રાત્રે દસ વાગે જેવા મોમાં ઘેર જતા તો લેટ આવ્યા હતા મિત્રો, તો મોડા ઉઠ્યા હતા. બીજું તો ઓકે રેડી થઈ જાય છીએ. મોર્નિંગ મોર્નિંગમાં માતાજીને સરસ દીવાબત્તી કરી લીધી છે અને મસ્ત દર્શન કરી લીધો છે, તમે એ કરી લેજો. બાકી મિત્રો, મને મમ્મીએ નાસ્તો બનાવી દીધો છે, ચા બનાવી દીધી છે, ચા નાસ્તો કરવાનો છે. Good morning. ચા કાઢજે એટલે હું પી લઉં.
એ કાકુ.
અને ડીગી જોવા મિત્રો. Good morning. શમ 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 ગુડ ગુડ મોર્નિંગ. પેલા બોલ ગુડ મોર્નિંગ. તો મિત્રો ડીગી તો આજ તો રીહોણી છે, જો બોલતી નહીં. હું ગાડીમાં નહીં લઈ જાઉં, ગાડીમાં નહીં લઈ જાઉં. હાલે ના પાડે. તો મિત્રો મોર્નિંગ મોર્નિંગમાં દેખાઈ જાય મારા ઉપર. હેડો આપણે ચા નાસ્તો કરી લઈએ અને પાછી મૂડમાં આવે ને એટલે પછી વાત કરીએ. તો મિત્રો અત્યારે નવ વાગ્યાને પોત્રીસ મિનિટ થઈ છે. હવે શૂટિંગની શરૂઆત કરીએ છીએ, ચાલુ કરીએ છીએ. ભગાનો અને શના ભગતનો મિત્રો મસ્ત એક સારો કટ પૂરો થયો. કપડાં બપડા પહેરી અને ઓકે રેડી થઈ જાય છીએ. ઘઉં પાકું પાકું થઈ રહ્યા છે, પણ હજી મિનિમમ મહિનો લેશે. બાકી તો મિત્રો આ હરગુડો એવો છે કે મને ફૂલ જ આવશે અને શેગો નહીં આવતી. અને આપણું પેલું ખેતર છે ચાર વીઘોના એરંડોવાળું, ઈકણ જોયું હોય તો બધી શેગો સેવી આવી છે. મિત્રો તમાકુ એક નંબર છે, ખતરનાક તમાકુ. માલ કિતના હે? દો હજાર ટન. ટન કા કિતના? ઢાઈ કરોડ. મજાક કર રહા હે પુષ્પા, પુષ્પા ધંધે મેં મજાક નહીં કરતા. જો મિત્રો એક નંબર તમાકુ છે. બાકી તો આજ અમારા શિખર શનિ બી આવી ગયો છે કે હું કોઈ ખબર પડતી નહીં. આજ રાજુ કાકો નહીં આવ્યા પાછા. કાલ મોમો નતા આવ્યા એટલે રાજુ કાકો આવ્યા હતા. આજે રાજુ કાકો નહીં આવ્યા એટલે મોમો આવ્યા છે. કશો વાંધો નહીં મિત્રો, મસ્ત બન્યા રહો. સારો સારો એકાદો કટ બતાવશું. આ છે મેઠો લેબડો.
તો મિત્રો બન્યા રહો, બતાવીએ એક કટ.
સના ભગત, હા, ઘણા દાડે આમ જ લમણો કરે છે.
જોરાજી, હું ગોડ ગોડ કરો છો આટલી ઉંમરે એમ?
હા હા સનાભાઈ, આ જો કે બોયડી ઝાડું થયું છે, કીધું કાઢી નાખું કે રાતે
હા, બીજો જારો હારો પણ બોયડીનું જારું ખોટું. હા,
આ રાતે ભૂંડ આવું તે ઓટો મારે છે ખેતામાં કોટામાં પડી, એના કરતી ગોડી કાઢી નાખવું સારું.
જબરી મજૂરી કરો તો. હા, તમારી મજૂરી તો ભલે ઉંમર થઈ જાય પણ કોઈ ના પોકે જોરાજી. હા
સનાભાઈ, પોકતું છે કોઈ? અત્યારે મજૂરી ના કરીએ તો પછી ખાવાનું હું?
હા, એ વાતે સાચી કરી. મજૂરી કરીએ ને તો કોઈ ખાવાના રોટલા ભેગા થઈએ.
હા હા, મજૂરી તો કરવી જ પડે કે ભલે ઉંમર થઈ જાય, પણ અત્યારે
આટલું જ વાય છે જોરા જોરાજી.
સનાભાઈ જો વાવ જોરો રે ને બે વીઘા જ વાવ, પણ હારું સારી રીતે આવે રે. આપણા પાસે લોકો જેવું નહીં, દસ દસ વીઘા વાવવાનું અને પછી લઈ ઘેર કોઈ ના આવવાનું એમ.
વાત તો સાચી કરી જોરાજી.
જો સનાભાઈ, બે વીઘા જ વાવવાની પણ હારી સારી રીતે આવેરવાની.
નકર પેલા અખાજી જેવું ના થાય કે અખો મારો એકલો એકવી વીઘા વાવા, ઠેર ઠેર ખરો કરા અને ઘેર કોઈ ના લાવે.
પછી વાત સાચી છે, અત્યારે મજૂરી હા ઓછી જમીન હોય ને એમાં મજૂરી સારી થાય.
તો મિત્રો દસ વાગ્યા પિસ્તાલીસ મિનિટ થઈ છે. હવે હવે શૂટિંગ પૂરું કરી ઘેર પહોંચ્યા છીએ મિત્રો. બાકી તો હજી મારા ગુણનો ચા નાસ્તો લઈને જવાનો. તો મિત્રો ચા નાસ્તો તો ભરી કાઢ્યો છે, ચા ભરવાનો બાકી છે. આ ટબમાં છે તો લઈને જઈએ ખેતરમાં, ચા નાસ્તો પહોંચાડી દઈએ અને મિત્રો ખેતરમાં જઈ મળીએ. ડીગુ એ હંગાતી આવે છે.
છે.
વાલી જતો ખરા.
એકલા કોટા છે એટલી દારૂ છે.
કોટા તો નહીં હોય.
આ તા હું શાક આ દારૂ નહીં તા હું છે પગે દેવા.
તો મિત્રો ડીગીને બે જણા આવ્યા તો ચા નાસ્તો લઈ, હવે ચા નાસ્તો કરાવી દઈએ અને પછી નીકળી જઈએ ઘેર. કાલે તો જોગમાં એના શૂટિંગમાં રજા હતી, પણ આજ જલ્દી જલ્દી પહોંચી જવું પડશે ટાઈમથી. તો મિત્રો સાડા અગિયાર વાગી ગયા છે. ઠંડી ઉડવાનું નામ નહીં લેતી, ઠંડી વાય જ જાય છે. બાકી તો મિત્રો ચા નાસ્તો પહોંચાડી અને હવે ઘેર આવ્યા છીએ. ડીગી તો ફોન જોવા બેસી જાય, જો અવાજ આવે છે ફોનનો થોડો થોડો. અને ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. મિત્રો શૂટિંગમાં નીકળવાનું છે, લેટ પડ્યા છીએ તો ફટોફટ જમી લઈએ, જમીન શૂટિંગમાં નીકળી જઈએ. બાકી જમવામાં બનાવ્યું છે આપણા ઘેર ફુલાવર, તુવેર અને ઝાલરનું મિક્સ શાક, મરચો ગરમ કર્યો છે, છાશ છે, ઘઉંની રોટલીઓ છે. તો મિત્રો જમી લઈએ, જમીન પછી સીધી મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં ખેમા બુટલેગર અંગાથી બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગ્યો છે એક અને સરસ ખેમા મૂર્છનનો કપડો પહેરી દીધો છે, પાછળ શોમાં કુંદાનો કપડો પહેરી દીધો છે અને નંબર વન બુટલેગર બની ગયો છે હું. બુટલેગર ને
હજી તો ઠાર ગાડી લાવવાની તારે કઈ પેલો ગોરો બ્લેક સ્કોર્પિયો.
બ્લેક બ્લેક સ્કોર્પિયો.
બ્લેક સ્કોર્પિયો લાવવાની છે મિત્રો.
ફોન તો ખરીદી લીધું છે, જોવા તો ખરા ખાલી આ.
હા હો. બાકી તો મિત્રો શૂટિંગની શરૂઆત કરી દીધી છે. કાલે તો રજા હતી હે ને, કાલ તો મિત્રો રજા હતી અને હવે શૂટિંગ કરી શરૂઆત કરીએ છીએ. પેલો અમુક બસ સ્ટેન્ડ દેખાય એટલાથી મિત્રો ચાલુ કરવાનું છે. તો મસ્ત સરસ બન્યા રહો, એકાદ સારો કટ તમને ચોક્કસથી બતાવીએ.
તારે કોઈ ના લઈ જાય જીવનલાલ. હારું હે, તારાથી બીજું કોઈ ના તો જીવન, તારાથી કોમ ના થાય ને તો વાંધો નહીં, ચા પાવાનું તો થહક.
ઓવા
હા તો લેતો આય અને પૈસા આલતો આય.
એ ત્રણ ચાર બજે કહી દીધું આપા દે.
પૈસા તારા આલવાના પાછું જો તને કહી દીધું.
અરે હું આલ્યો ના પાડી, પણ ગમે તે થાય ઓન પકડવા તો પછી સરપંચ. એટલે ચા પીવું
એટલે ઈવન પકડવાના નહીં, ઈવન તો પકડેલા જ છે. પણ આ માણસો રે ને એ કાંડ હું કરે છે ને એને તપાસ કરવાની છે આપણે. આ દોરા પહેર્યા છે ને એ શિયા રૂપિયાના પહેર્યા છે, એ આપણે હોકવાનું છે.
ના ના હોગો તું પડશે જ કા. પેલા ચા પીજો તમે, તમારું મગજ ફ્રેશ થઈ જાય કા.
બાઈક લઈને જતા રહે. આ પાડા વેચવાનું, બગલા વેચવાનું, આપણે જવું એટલે કાલકી કુકરી વેચવા હેડે.
હા રો
હું તો
હા તો બોલું તો ખરા જ કા.
જીવણિયા, અરે કોઈ દુકાન લઈને તો નહીં બેઠા ને,
હા દુકાન બનાવી હોય તો એક્ટિવા લઈને કા ફરે.
કોઈ ગ્રાહક તો આવતું નહીં, એટલે આપણને એના ઉપરથી ખબર તો પડે જ. ઓન જે વેપાર છે ને એ મોબાઈલ ઉપર છે.
હા ફોન આવે ને તરત ખબર.
કોઈ ગ્રાહક લેવા આવ્યું પહાણ
ના નહીં આવ્યું હજી, બારી નહીં.
તો પછી વેપાર હાનો કરે છે ફોન ઉપર.
ફોન ઉપર આ ફોન
બગલો આલવાનો હોય, બગલો બતાવું તો ખરો કે?
હા બતાવો ને.
હા તો બગલો તો બતાવતા નહીં,
હા બતાવતા નહીં, ખાલી કે આવ, ખાલી ફોન ઉપર વાત કરી કે આવીએ છીએ, હાલી જઈએ, બસ એટલું જ કે.
ચકલીએ બતાવતા નહીં. જીવણિયા, મારામાં એક આઈડિયા તો આવ્યો જ છે, બુદ્ધિથી કોમ લેવું પડશે.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને મસ્ત શૂટિંગ પૂરું કરી હવે ઘેર આવી જાય છીએ. બાકી મિત્રો ઘેર ચા મુકાય છે તો ચા પી લઈએ. મુન્ને સ્કૂલમાં જઈને ઘેર આવી જશે, પણ માથું બોધતો નહીં અને મારે મારવો પડશે. ચમ માથું નહીં બંધ્યું?
મારા મમ્મી હજી ચા મેલા પછી ચા પીને માથું
એ રે હા. બાકી તો મિત્રો ચા રેડી થાય છે તો ચા પી લઈએ અને આજે જવાનું છે આપણે વિસનગર થોડા કામથી. સમગ્ર ટીમના સભ્યો આવે છે, બધા ભેગા થઈ અને જવાનું છે. એક ફંક્શન છે તો
ગાડી લઈ.
આપણી ગાડી લઈને નહીં, બાની ગાડી લઈને. તો મિત્રો ત્યાં જઈને મળીએ.
નોમ લખાઈને આજે એટલે ખબર પડી જ જાય કોનું. ઓમો બ્લોક નહીં ને એટલે.
તો મિત્રો આવી ગયા છીએ. સવારે બધું ફંક્શન પતી ગયું, અમે લેટ છીએ કારણ કે શૂટિંગ કરવાનું હતું એટલા માટે. હવે પહોંચાય છે, ચા પાણી કરીએ અને પછી મળીએ.
તો મિત્રો પાંચ વાગી ગયા છે અને હવે અમે લેટ જ આવ્યા હતા, કારણ કે આપણું શૂટિંગનું કામકાજ હોય બધું પૂરું કરી પછી આવ્યા. બાકી તો હવે ઘેર નીકળ્યા છીએ. મિત્રો કોઈ પણ આવો તો આવજો એક પણ છોતેરનું લેણું રહ્યું ને ત્યાં. તો મિત્રો હવે નીકળીએ ઘેર અને ઘેર જઈ મળીએ. મિત્રો ઉદ્ઘાટનમાં જઈ અને મોમો આઈસ્ક્રીમના રશિયા તો સ્પેશિયલ આઈસ્ક્રીમ ખાવા આવી જઈએ. મોમો આવું ને એટલે અમારા આઈસ્ક્રીમ ફિક્સ જ હોય. જો શું ખાવાનું? હા
પ્રેમ મેવાડ, તમને ખબર છે ને આપણે આવીએ એટલે હું કહીએ છીએ ઠંડા ઠંડા આઈસ્ક્રીમ.
તો મિત્રો જે આવે તમારે બતાવીએ. તો મિત્રો આઈસ્ક્રીમ આવી જશે. આપણે તો આઈસ્ક્રીમ લીધી છે, પેલા લોકોએ આઈસ્ક્રીમ લીધી છે, તો ખાઈ લઈએ પછી નીકળીએ. મિત્રો છ વાગવામાં પાંચેક મિનિટ બાકી છે અને વિસનગરથી હવે ઘેર આવ્યા છીએ. ઘેર આવીને મારા બુંદઈ છે સાલ લેવા માટે, તો યાર મમ્મી બે જણા ઉપરે છીએ સાલની પોટલી ઉપાડવા અને ઉપડાવવા માટે. હવે શિખર એરંડોવાળા ખેતરમાં છે આપણા, કે પછી મારા કાકાના ખેતરમાં જાય તો જઈએ, પછી બેસો બેસો દોવાય એટલે દૂધ ભરાવા જવું પડશે. તો મિત્રો ખેતરમાંથી સાલની પોટલી લઈને આવી ગયા. આપણે એરંડાવાળા ખેતરમાં જ હતા મારા બુનને, તો ફટોફટ પોટલી લઈ અને ફટોફટ પાછા આવીએ. બાકી છ વાગ્યા અને દસ મિનિટ થઈ છે મિત્રો. આજ ઠંડી અત્યારે ગજબ ઠંડી વાય છે. ચકુબેન તૈયાર ચકુ? તો મિત્રો દૂધની બહેણી એ રેડી થઈ ગઈ છે, તો ડેરી જઈ આવીએ, મસ્ત દૂધ ભરાઈ આવીએ ચકુન બે જણા. અને મિત્રો વધારે ઠંડી ઠરવું એના કરતી વહેલા થતાં જઈ આવીએ, જઈને આવીને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા સાત અને મસ્ત દૂધ ભરાઈને તો વહેલા ઘેર આવી ગયા હતા. આવીને મિત્રો ખોણ પતી ગયું હતું ભેંસોનું, તો ખોણનો કોથરો લેવા ગયા હતા. આવું તો કોથરો ના કહેવાય, કોથરી બોરો. બાકી ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો બધા જમવા બેહવાની તૈયારીઓ કરીએ છીએ. અને મિત્રો અમારે ડાયો ડીગલો ડાયો ડીકો ને શરદી થઈ જઈ છે, થોડો તાવ આવ્યો છે. હા રે તને નહીં કહેતો ઓઢી કાઢ.
બાકી તો મિત્રો ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, ફુલાવ આ ડેટો અને શેક પાપડીઓનું મિક્સ રસ્તાવાળું શાક, ખીચડી અને દૂધ છે. તો બધા ભેગા થઈને સહપરિવાર મિત્રો જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો મસ્ત તાપ હળગાવી દીધો છે. તાપ હળગાવીને કોરે મોરે એક બે
આ મારો બંકો બેસ્યો.
અને અમે ત્રણ જણા બેસી ગયા છીએ. મિત્રો જમીન તો આ લગભગ કલાક દોઢ કલાક જેવું થયું. ડીગુન અસ્પતાલ લઈ ગયા હતા તો બાટલીઓને એવું બધું આલ્યું. ગુલાબને બે જણા ગયા હતા ગાડી લઈ, મુન્ના મમ્મીને ત્રણ જણો. તો દવા લઈને હવે ઘેર આવ્યા છીએ. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો નવા હોય એ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.